હાલો મિત્રો, ભરતી સ્વાગત છે મિત્રો. તો આપણે એક આજ ભરતી લઈને આવી ગયા છીએ મિત્રો. ખાસ કરીને ક્યારે જે ચાલતી ભરતી છે મિત્રો, તો ભારતની સૌથી મોટી ભરતી કહી શકાય મિત્રો. ગ્રામ પંચાયતમાં જે ગ્રામ્ય બેંકો છે મિત્રો, એમાં ખાસ કરીને ભરતી આવે છે મિત્રો. 2024માં તો કહીએ તો ભરતી આ સૌથી મોટી ભરતી કહી શકાય મિત્રો. અને ચેનલમાં જો નવા હો તો એને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક કરવાનું, શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. ખાસ કરીને આવા અમારા ભરતીને લગતા વીડિયો છે ડેલી છે અમારે આ ચેનલ પર મૂકવામાં આવે છે. યોજનાને લગતા તો કોઈ પણ ન્યૂઝ એવા હોય, સારા એવા ગુડ ન્યૂઝ, એ પણ અમારા ચેનલ પર અપલોડ કરવામાં આવશે મિત્રો. તો ખાસ કરીને વિડીયોમાં બનાવી ઠેઠ સુધી. તો આપણે વીડિયો છે મિત્રો સ્ટાર્ટ કરી દઈએ, શરૂ કરીએ મિત્રો. આપણે મિત્રો તો વાત કરીએ તો ગ્રામ્ય બેંકમાં જે ભરતી છે મિત્રો, 9000 પ્લસ જગ્યા છે. યાદ રાખજો, 9000 પ્લસ જગ્યા પર ભરતીની જાહેરાત કરેલ છે. 9000 જેટલી જગ્યા છે મિત્રો. ખાસ કરી તો ફોર્મ અહીંથી કઈ રીતે ભરવું એ બધી ચર્ચા આપણે આપણા વિડીયોમાં કરવાના છે. તમારે ખાલી સર્ચ અહીંયા કરવાનું છે IPBS, એટલે એની ઓફિશિયલી વેબસાઇટ મિત્રો ઓપન થઈ જશે. બધી માહિતી આપ તમને મળશે અને આ મોટી મોટી તક કહી શકે મિત્રો. શૈક્ષણિક લાયકાત છે 12 પાસથી લઈ અને ગ્રેજ્યુએશન સુધીના છે ઉમેદવાર છે અહીંયા ફોર્મ એપ્લાય કરી શકે મિત્રો. તમે જોઈ શકો છો વિડીયોમાં. આગળ પણ આપણે ચર્ચા કરીશું અને શૈક્ષણિક લાયકાત, ફી શું છે એ બધી ચર્ચા આપણે આગળ કરવાના છે મિત્રો. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો મિત્રો. વય મર્યાદાની વાત કરીએ તો આપણે સ્ટાર્ટિંગ છે 18 વર્ષથી લઈ અને 35 અથવા 25 વર્ષના, સોરી, ઘણા બધા કોઈ પણ માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતક ડિગ્રી મિત્રો, ખાસ કરી અને તમે યાદ રાખવાનું હોય સ્નાતક ડિગ્રી કે ગ્રેજ્યુએશન હોય મિત્રો તો તમે ફોર્મ છે એપ્લાય કરી શકો છો મિત્રો. બરાબર, ગ્રેજ્યુએશન છે એ ફરજિયાત માંગે છે મિત્રો ખાસ કરી. અને આપ આગળ વાત કરીએ એ પ્રમાણે તો શું કહેવાય, જે વયમર્યાદાની પણ માહિતી આપેલી છે મિત્રો. 18 વર્ષથી લઈને 40 વર્ષના ઉમેદવાર છે ફોર્મ ભરી શકે. ઓફિસ સ્કેલર 1 માટે છે મિત્રો 18 વર્ષથી 30 વર્ષ છે. ઓફિસ સ્કેનર 2 માટે છે મિત્રો ખાસ કરીને 20 વર્ષથી 32 વર્ષની મર્યાદા છે. આ રીતના અલગ અલગ મર્યાદા આપેલી છે. તમે વીડિયો સ્ટોપ કરીને બધી મર્યાદા છે જે તમે એકદમ રીડ કરી અને વાંચી એટલે તમને માહિતી મળી રહે મિત્રો. અરજી ફીની મિત્રો વાત કરીએ તો આપણે ખાસ કરીને એસસી એસટી કેટેગરી અનામત વર્ગ માટે મિત્રો ખાસ કરીને 175 રૂપિયા છે અને બાકીની બધા શ્રેણી માટે છે એ 850 રૂપિયા ફી છે એ રાખે છે મિત્રો. જોઈ શકો છો અરજી છે, તમે હાલમાં અત્યારે ફોર્મ ભરી શકો છો મિત્રો. ફોર્મ ભરવાના છે સ્ટાર્ટ થઈ ગયા છે, કારણ કે આ મોટી ભરતી કહી શકાય ખાસ કરી. અને જે આપણે આગળ વાત કરીએ અને ઓફિશિયલ વેબસાઇટ કહો તો પણ એ જ છે, બરાબર. ખાલી તમારે ખાલી સર્ચ કરવાનું, IBPS search કરશો મિત્રો એટલે બધી માહિતી તમને મળી રહે. પસંદગી પ્રક્રિયા મિત્રો કઈ રીતના છે તો પહેલાં પ્રીલિમ એક્ઝામ આવશે, પછી લેખિત એક્ઝામ આવશે, એટલે મુખ્ય પરીક્ષા મિત્રો ખાસ કરીને કહેવામાં આવે, અને પછી ત્યારબાદ છે તેનું ઇન્ટરવ્યૂ છે, ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. અને લાસ્ટમાં ત્રણ પ્રોસેસ છે મિત્રો, ત્રણ પ્રોસેસ છે એના આધારે છે તમારું સિલેક્શન થશે મિત્રો. ફોર્મ ભરવા માટે સૌપ્રથમ તમારે આપણે આગળ વાત કરીએ એમ સર્ચ જે સત્તાવાર વેબસાઇટ છે ને એના ઉપર જઈને તમારે ફોર્મ ભરવાનું રહેશે. IPBS જે આપણે ઓફિશિયલ વેબસાઇટ હતી. વીડિયો સારો લાગે છે એને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળી નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.